રાજસ્થાનના શખ્સે ભંગાર વેચવાના બહાને ભાવનગરના ત્રણ વેપારીને માલ જોવા બોલાવી અપહરણ કરી રૂપિયા 3 લાખની ખંડણીની માંગ કરતા પોલીસની સતર્કતાથી ત્રણેય વેપારીઓ ગણતરીની કલાકમાં મુક્ત થયા હતા. બનાવ અંગે મળતી માહિતી અનુસાર ભાવનગરમાં સ્ક્રેપનો વ્યવસાય કરતા ત્રણ ભાગીદારો સલીમ અબ્દુલભાઈ કુરેશી, ફિરોજ ઉસ્માનભાઈ કુરેશી અને જબ્બાર કલ્લીવાલાને સોશિયલ મીડિયાના માધ્યમથી રાજસ્થાનના સ્ક્રેપના વેપારીનો સંપર્ક થતા તેની સાથે ફોન ઉપર વાત કરતા વેપારીએ સ્ક્રેપના ફોટા મોકલી ભાવતાલ નક્કી કર્યો હતો. ભાવનગરના ત્રણેય શખ્સો માલ જોવા ભાવનગરથી અલવર જવા રવાના થયા હતા. જ્યાં ખેરવાલ રેલવે સ્ટેશન પર ઉતરતા વિવેક નામના શખ્સ સહિત અન્ય ચાર શખ્સો તેઓને લેવા માટે આવ્યા હતા. ભાવનગરના ત્રણેય વેપારીને બંધક બનાવી રૂપિયા 3 લાખ ખંડણીની માંગ કરાઈ હતી. સલીમભાઈને આ મામલે શંકા જતા નીલમબાગ પોલીસ મથકમાં જાણ કરતા ત્રણેય વેપારીઓના ફોન સર્વેલન્સ પર મૂકવામાં આવ્યા હતા. જે દરમિયાન લોકેશન ટ્રેસ કરી રાજસ્થાન પોલીસને જાણ કરાતા રાજસ્થાન પોલીસે ત્વરિત કામગીરી હાથ ધરી ચીટર ગેંગના કબજામાંથી ભાવનગરના ત્રણેય વેપારીઓને છોડાવ્યા હતા અને એક ચીટરને ઝડપી લીધો હતો.
બનાવમાં સાહેબ એવું હતું કે એકચ્યુઅલીમાં મારા ભાઈ દિલાવરનો મને ફોન આવ્યો કે ભાઈ ફિરોજને ને ફિરોજ, સલીમ અને જબ્બાર આ ત્રણેય રાજસ્થાન ગયા છે માલ લેવા અને ત્યાં એ લોકો ઘડીએ ઘડીએ પૈસા મોકલાવે છે, તો અમને શંકા થાય છે કે કાંઈક બનાવ બન્યો છે એમ. તો એ કે આપણે જવું પડશે પોલીસ સ્ટેશને. એટલે અમે પોલીસ સ્ટેશને ગયા, એસપી ઓફિસે. પણ ત્યાં હનીફભાઈ અને બધા હતા અને એની પહેલાં મેં શક્તિભાઈને રિંગ કરી હતી કે સાહેબ આ રીતનો બનાવ છે ને શંકા અમને છે, તો કે એસપી સાહેબ હારે શક્તિભાઈ કે વાત કરી લઉં છું. અને પ્રકાશભાઈને ફોન કર્યો, પ્રકાશભાઈ આવી ગયા, હનીફભાઈ હતા ત્યાં, પછી ડેવિડભાઈ હતા, એ બધા હાજર જ હતા. પછી અમે ત્યાં બેઠા અને પટેલ સાહેબને સારામાં સારી કામગીરી હતી. લગભગ 11થી 12 વાગ્યાના લાગ્યા હતા એ લોકોને, 6, 7:30, 6થી 7ની વચ્ચે ત્યાં આરોપીઓને અમારા ભાઈને એ બધાને પકડી લીધા એ લોકોએ. અને અત્યારે અમે એ ડિવિઝને પરમાર સાહેબ આગળ ફરિયાદ લખાવવા આવ્યા છીએ.
ત્યાં શું બનાવ બન્યો હતો?
અને આ બનાવમાં એવું હતું કે અમારા ભાઈએ કાંઈક માલ લીધો હતો અને માલ ભરવા માટે ત્યાં ગયા હતા આ લોકો, અને ત્યાં ગયા એટલે એની હારે ફ્રોડ થયું. એ લોકોને કાંઈક કિડનેપ કરીને કાંઈક વાડી ખેતરમાં રાખી દીધા હતા. અમને કાંઈક જાણ હતી નહીં એની, પણ મારા ભાઈ આગળ પૈસા મંગાવે, પછી બીજા ભાઈ આગળ પૈસા મંગાવે, એ જ રીતે સલીમભાઈ બધા આગળ પૈસા મંગાવતા હતા, જબ્બારભાઈ મંગાવતા હતા. એટલે અમને શંકા પડી કે આ પૈસા આવી રીતના કેમ બધા આગળ મંગાવે છે.
એટલે અમે પોલીસ સ્ટેશને જાણ કરી આ રીતે.
કેટલા પૈસા મગાવેલા?
અત્યાર લગીનમાં અમે એને 10-5 કરીને આમ કરીને 70,000 તો નાખી દીધા. એ લોકોની ડિમાન્ડ તો બહુ મોટી હતી, પણ કટક્યા કટક્યા અમે 70,000 રૂપિયા નાખ્યા છે બધાએ.
આજે અમારે માર્કેટમાંથી 3 જણા ગયા હતા, સલીમભાઈ, ફિરોજભાઈ અને જબ્બારભાઈ, માલ જોવા બાબત રાજસ્થાનમાં. ને સવારથી એના કિડનેપિંગ કરી લીધા હતા ત્રણેય જણાને. અને પછી અમારી ઉપર ફોન આવ્યો કે ભાઈ આવી રીતે 3 લાખ રૂપિયા નાખો, એટલે અમને શંકા ગઈ. એટલે અમે સીધે સીધા અમારા પ્રમુખના એસોસિએશનના મોટાભાઈ હનીફભાઈ મેટલવાળાને ન્યા ગયા અને આગળની કાર્યવાહી હનીફભાઈ બધી સંભાળી લીધી.
હા નિપભાઈ.
ડેવિડભાઈ મારી પાસે આવ્યા અને એણે વાત કરી કે આવી રીતે આપણા ત્રણ વેપારી ત્યાં ગયા છે રાજસ્થાન અને એની જોડે કાંઈક ચીટિંગ થયું એવું અમને ડાઉટ પડે છે. એટલે તરત જ તે અમે બધા એસોસિએશનના ભેગા થયા, મુન્નાભાઈ છે, ટકાભાઈ છે, અનવરભાઈ ને હરીફભાઈને અમે તરત મશવરો કરી ને એલસીબીના ઓફિસે ગયા. પટેલ સાહેબ ત્યાં હતા, પીઆઈ સાહેબ. પીઆઈ સાહેબે બહુ સારો આવકાર આપી ને અમે એને આખી ડિટેલ સમજાવી કે આવી રીતે અમારા ત્રણ વેપારી કાલના ત્યાં ગયા છે, પણ એને કિડનેપ થયા હોય એવું અમને અહેસાસ થઈ ગયો છે ને એ લોકો સતત પૈસા મંગાવે છે. એટલે એના ફોન લોકેશનમાં નાખી ને પટેલ સાહેબે અમને એટલો બધો સહકાર આપ્યો અને ભાવનગર પોલીસનો હું ભાવનગર મેટલ એસોસિએશન તરીકે આભાર માનું છું કે ત્રણ પરિવારને ઉજળતા બચાવી લીધા છે ને ત્રણે ત્રણ વેપારીને સહી સલામત રાજસ્થાનની પોલીસને કોન્ટેક્ટ કરી ને સતત કરીને તોમતદારોને પકડી લીધા ને ત્રણે ત્રણ વેપારીને બચાવી લીધા છે. એટલે હું કસ્બા વતી ને ભાવનગર મેટલ એસોસિએશન વતી ભાવનગર પોલીસનો દિલથી આભાર માનું છું.